વડોદરા ગ્રામ્ય LCBએ વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. વડોદરાથી હાલોલ તરફ જતી ગાડીમાં વિદેશી દારૂનો જથ્થો હોવાની હકીકત બાતમી મળી હતી. વડોદરા ગ્રામ્ય એલસીબીને મળેલી બાતમીને આધારે આસોજ ગામ નજીક જોડ કંપનીના આગળથી રોડ પર વડોદરાથી હાલોલ તરફ જતી બાતમીવાળી અશોક લેલન ટ્રક ઝડપી પાડી ડ્રાઈવરને નામઠામ પૂછતા નાસિર ઇબ્રાહીમ મંસૂરી હોવાનું જણાવ્યું હતું. અશોક લેલન ગાડીમાં તપાસ કરતા પેકિંગ કરવાના પ્લાસ્ટિકના રોલની આડમાં વિદેશી દારૂ ભરેલ હોવાનું જણાવી આવ્યું હતું, જે બહાર કાઢી ગણતરી કરતા જુદા જુદા માર્કોના વિદેશી દારૂ તેમજ બિયરની પેટી નંગ અગિયારસો ત્રીસ, જેમાં કુલ બોટલ ચુમ્માલીસ હજાર આઠસો દસ, જેની કિંમત રૂપિયા અડસઠ લાખ ચૌદ હજાર ચારસો, મોબાઈલ નંગ એક જેની કિંમત પાંચ હજાર, રોકડા રૂપિયા પાંચ હજાર, અશોક લેલન ગાડીની કિંમત દસ લાખ, પ્લાસ્ટિકના રોલ, કાગળની ફાઇલ વગેરે મળીને કુલ અઠ્યોતેર લાખ ચોવીસ હજાર ચારસોનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અહેવાલ બાય સંદીપ પટેલ, Lokarpan.